ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ હિંમતનગર ચૌદસો ચાલીસ, માણસા પંદરસો અઢાર, કાલાવડ ચૌદસો ચુમ્માલીસ, વિજાપુર પંદરસો એકતાલીસ, અમરેલી પંદરસો દસ, સિદ્ધપુર પંદરસો નવ, બાબરા પંદરસો વીસ, ઉનાવા પંદરસો ઓગણચાલીસ, જામનગર ચૌદસો ત્રીસ, ગોંડલ ચૌદસો છોતેર, વિસનગર પંદરસો એકત્રીસ, અંજાર ચૌદસો સાઠ, પાટણ પંદરસો એકત્રીસ, જામજોધપુર પંદરસો એક, જસદણ પંદરસો, કડી પંદરસો ને છવ્વીસ. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં પંદરસોની ઉપરની સપાટીએ અતિ સારો કપાસ હોય તો તેના ભાવ છે તે વીસ કિલોના આજે જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, અત્યારે વીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાંચ વાગ્યે અને દસ મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ જેટલો વધીને છાસઠ પોઈન્ટ તેતાલીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો ત્રણસો સાઠ રૂપિયા જેટલો વધીને ત્રેપન હજાર ચારસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે પંદર રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો ચાલીસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, અત્યારે વાયદા બજારમાં રૂના વાયદા વધ્યા છે અને ખોળના વાયદામાં ઘટાડો જોવા મળ્યો છે. આવી રીતે બધું જ સરખું ચાલતું હોય ખેડૂત મિત્રો, રૂના વાયદા વધતા હોય, કપાસિયા ખોળના વાયદા વધતા હોય તો કપાસ બજારને ખૂબ સારામાં સારી રીતે આગળ લઈ જઈ શકે. પરંતુ જેવું સરખું થાય છે ત્યાં જ બધું જ ઊંધું વળી જતું હોય તેવો માહોલ છે તે વાયદા બજારમાં એકમાં વધે છે તો બીજામાં ઘટે છે. તે જોતાં અત્યારે આપણને એમ લાગે છે કે આવી જ રીતે કપાસ બજાર છે તે ચાલતી રહેશે. બધું જ ચાલતું હોય, કપાસિયા તેલ ચાલતું હોય, કપાસિયા ખોળના વાયદા અને હાજર બજાર વધતી હોય, રૂના વાયદા અને રૂની હાજર બજાર વધતી હોય, ટૂંકમાં બધા જ પરિબળોનો બરાબરનો સપોર્ટ મળતો હોય તો જ કપાસ બજારમાં ખૂબ સારામાં સારો વેગ આવી શકે. પરંતુ એક ચાલે ત્યાં એક તૂટી જાય છે, એટલે અત્યારે બજાર છે તે સુષુપ્ત અવસ્થામાં ચાલી રહ્યું હોય તેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં કપાસ બજારમાં ખૂબ સારામાં સારી રિકવરી આવે તો જે ખેડૂત મિત્રો પાસે અત્યાર સુધી ધીરજ રાખીને સચવાયેલો કપાસ છે તેવા ખેડૂત મિત્રોને સારી બજારનો લાભ મળે તો ખૂબ સારામાં સારું વળતર મળી શકે. અમે ક્યારે કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર.